નમસ્કાર, હું પ્રવીણ. આમ તો Gujaratમાં મુદ્દાઓ ઘણા છે અને મુદ્દાઓ ઉપર વાર તહેવારે આ મંચ ઉપરથી વાત થતી પણ રહે છે, પરંતુ એ મુદ્દાઓમાં એક મુદ્દો બહુ કોમન હોય છે જે ના છૂટકે 2, 4 કે 6 મહિને તમારી સામે આવીને ઊભો રહે. એ છે સ્વામિનારાયણ સંપ્રદાયમાં અમુક સાધુઓનો બફાટ અને અમુક જે સાહિત્ય છે અથવા તો પુસ્તકો છે તેમાં સનાતન ધર્મનું અપમાન. અમે કોઈનો પક્ષ લેવા નથી બેઠા, પરંતુ જે પણ લિટરેચર પીરસાઈ રહ્યું છે અથવા તો જે પબ્લિક ડોમેનમાં છે અને સીધા જ એકબીજાની હોડમાં વાળા મોટા કરવાની વાતમાં અથવા તો ભગવાનથી પણ મોટા દેખાવું અથવા દેખાડવાની વાતમાં કેમ દરેક વખતે વિવાદ થાય? વધુ એક વિવાદ આવ્યો. વડતાલ સ્વામિનારાયણ પુસ્તક છે અને આ પુસ્તકમાં 33 નંબરની વાર્તા સોશિયલ મીડિયામાં ઘણી લાંબા સમયથી ફરતી થઈ છે, પરંતુ આવા તો ઘણા બધા પેજીસ છે જે ફરી રહ્યા છે. સારંગપુર મંદિર બાકાત નથી, મહાદેવ બાકાત નથી, જલારામ બાપા બાકાત નથી, કૃષ્ણ ભગવાન પણ બાકાત નથી. હવે આ પુસ્તકમાં ભગવાન શ્રી કૃષ્ણ અંગે જે ટિપ્પણી કરવામાં આવી છે, આમ તો લિખિત છે, આ જે વાર્તાઓના પુસ્તકો જે લોકો સુધી પહોંચે અથવા લખાય છે અથવા જે લોકો વાંચે છે તેમને પણ યક્ષ પ્રશ્ન થતો હશે કે આ લખવા પાછળનું કારણ શું, કે સમય સાથે ઘણું બધું લિટરેચર બદલાઈ જાય છે. આમાં કહેવામાં આવ્યું છે, પુસ્તકનું નામ છે શ્રીજી સંકલ્પ મૂર્તિ સદગુરુ શ્રી ગોપાલાનંદ સ્વામીની વાતો. હવે આ વાતોમાં સ્વામીની નવી વાર્તા એ છે કે દ્વારકામાં ભગવાન ક્યાંથી હોય, વાર્તા કહેવામાં આવે છે. અને આ ટિપ્પણીમાં આબા સાહેબ ચારિત્ર્યવાન સત્સંગી હતા. એક વખત તેમને સ્વામીને પૂછ્યું, દ્વારકા જવાના હતા, કહ્યું કે દ્વારકા જવાની શું જરૂર છે, વડતાલ જઈ આવો. જગતગુરુ તરીકે પૂજાય છે ભગવાન શ્રી કૃષ્ણ. સનાતનની વાત આવે તો ઘણા બધા સાધુ સંતોથી માંડી આ મુદ્દે ઘણી વખત તીખી ટિપ્પણી પણ કરી ચૂક્યા છે કે થોડી મર્યાદામાં વાત કરવી જોઈએ. હા, બાકી ઘણા બધા સંતોનો વિડીયોઝ પણ તમને મળી જશે સોશિયલ મીડિયા પર, જે કહે છે શું શ્રી કૃષ્ણ ભગવાન ભગવાન હતા? આ સવાલ સત્સંગમાં કરાય છે. સત્સંગનો મતલબ શું? હવે આ પ્રકારના પુસ્તકો આમ તો ઇતિહાસ સાથે ચેડા અને ખોટો ઇતિહાસ પીરસાવાની જે પરંપરા છે એ વાતો લાંબી છે. હવે એ વાતો વચ્ચે જ્યારે સનાતન અથવા તો કોઈ ધર્મ, કેમ કે દરેક સંપ્રદાય, દરેક ધર્મ એનું સન્માન હોવું જોઈએ અને એ સન્માન વચ્ચે સતત જો એક પંથ કે સંપ્રદાય જે સતત ચર્ચામાં રહે એવા કાર્યોનો કારણે ચર્ચામાં રહે કે જે આખા સંપ્રદાયને બદનામ કરે, એવા ગુનાઓમાં સંડોવાય. અને અમુક સાધુ સંતો તો હજુ પણ ફરાર છે. ગઈકાલ સુધી જે પ્રવચન આપતા હતા, તો ખરેખર શું એક પટ્ટી બાંધેલી છે અથવા તો કોઈ સવાલ કરવા વાળું પણ છે? આ જ પ્રકારે ભણાવાશે, આ જ પ્રકારે વાર્તા રે વાર્તા ભાભુ ઢોર ચારતા એ ભૂતકાળ થયું. પણ હવે તમને એક અલ્ટિમેટ લેવલનું લિટરેચર તમને ઉપલબ્ધ થશે અને લખાણ વિશે અલગ અલગ જગ્યાએ વિરોધ પણ થઈ રહ્યો છે. અમારો આજનો પ્રયાસ ફરીથી એ હતો, મેં પહેલા પણ કહ્યું, અમે કોઈના પક્ષમાં નથી, અમે કોઈના વિરોધમાં નથી. સવાલ તો બંને તરફ થાય, પરંતુ જે પ્રકારની ભાષાનો ઉપયોગ થાય છે અથવા તો જે પ્રકારના ઉદાહરણ આપવામાં આવે છે અને પુસ્તકો છપાયેલા છે, પુસ્તકો ઘર ઘર સુધી પહોંચે છે, હજી તો જેને નથી વાંચ્યા એમાં પણ શું છે એ ઘણી વખત વાર તહેવારે આવતું રહે છે. પણ આ નવી વાર્તામાં વડતાલ દ્વારકાથી પણ મોટા, સ્વામી દ્વારકાધીશ કરતા પણ મોટા, શું દ્વારકામાં કોઈ ભગવાન જ નથી? અમે પ્રયત્ન કર્યો કે આ મુદ્દે થોડી છણાવટથી ચર્ચા કરીએ, કેમ કે દરેક એંગલ જરૂરી છે. અમે વડતાલ સ્વામિનારાયણ મંદિરની વેબસાઇટ પરથી નંબર 2-3 લીધા અને કહ્યું કે તમે તમારો મત મૂકો અથવા સ્પષ્ટીકરણ આપો, ખરેખર આ પુસ્તક પાછળનું કારણ શું છે, કેમ કે વિવાદ વધી રહ્યો છે. પણ કોઈ સંપર્ક થઈ શક્યો નહીં, નહીં તો બીજો પક્ષ પણ જાણી શકાયો હોત. આપણી સાથે બે ખાસ મહેમાન જોડાશે. ગુજરાતના પૂર્વ આઈજીપી રમેશભાઈ સવાણી જોડાશે અને સુખરામદાસ બાપુ આપણી સાથે મેંદરડાથી જોડાશે. બંનેનું સ્વાગત છે. ટૂંક સમયમાં જ કૃષ્ણ વિચારક નરેશ ડુવા પણ જોડાશે. બંનેનું સ્વાગત છે. સવાણી સાહેબ, આપથી શરૂઆત કરીએ. સવાણી સાહેબ, આ તો સોશિયલ મીડિયામાં ગઈકાલથી ફરી રહ્યું છે, પરંતુ આ પ્રકારના લિટરેચર પબ્લિક ડોમેનમાં છે, વંચાય છે અને હવે તો વાત દ્વારકા સુધી પણ પહોંચી છે. ભૂતકાળમાં પણ એક સંતે દ્વારકા ઉપર વાત કરી હતી, વિવાદ થયો તો બાદમાં જઈને માફી માંગી હતી. એટલે એક પછી એક ક્રમ આ તો પહેલેથી હતું જ, હવે બહાર આવી રહ્યું છે એ પ્રકારની પરિસ્થિતિ છે. કેમ કે દર વખતે સનાતનની વાત આવે, દર વખતે એ ચેતવણી પણ આપવામાં આવે, દર વખતે માફી પણ માંગી જાય. હમણાં જ જે થયું વીરપુરમાં, માફી માંગીને નીકળી ગયા. નંબર પ્લેટ વગરની કાર, બ્લેક ફિલ્મ્સવાળી કાર, એમાં તો પોલીસવાળા સાથે હતા, કોઈ રોકવાવાળું નહીં, કોઈ ટોકવાવાળું નહીં. તો આ પરિસ્થિતિમાં આ વધુ એક આ વિવાદ આવ્યો હશે, માત્ર માફીથી જ પૂરું થઈ જશે? 2-3 દિવસ ચર્ચા થશે કે ગુજરાતને પણ, જનતાને પણ હવે આદત પડી ગઈ છે કે નહીં, 15-20 દિવસે કે 1-1.5 મહિના આવા વિવાદ માટે તૈયાર રહેવું?
બિલકુલ. હવે આ પ્રકારનું જે સાહિત્ય છે એ એક વેપાર છે, ધંધો છે, કૂટનીતિ છે કે દ્વારકાને બદલે વડતાલ મોકલવાની એક ચાલ છે. એટલે જે કૃષ્ણના ભક્તો છે એને વડતાલ વાળવાના છે અને સ્વામિનારાયણ ભગવાનના ભક્ત બનાવવાના છે. આ એક પ્રપંચ છે અને છળકપટ છે. હવે આવું જે સાહિત્ય અત્યારે સોશિયલ મીડિયામાં જે ફરી રહ્યું છે તે સાહિત્ય પ્રકારના અનેક પ્રસંગો સ્વામિનારાયણ સંપ્રદાયના પુસ્તકોમાં છે. હું એક ઉદાહરણ આપું કે સહજાનંદ ચરિત્ર નામનું પુસ્તક છે, જે બીએપીએસ સંસ્થાએ શાહીબાગે પ્રસિદ્ધ કર્યું છે અને તેના લેખક છે રમેશ મ દવે. એ પુસ્તકના પેજ નંબર 15-16 ઉપર લખ્યું છે કે અક્ષરધામમાં સહજાનંદજી સિંહાસન ઉપર બેઠા હતા અને શિવ, બ્રહ્મા વગેરે દેવો અવતારો એક પગે ઊભા રહીને સહજાનંદજીની સ્તુતિ કરતા હતા. હવે જ્યાં આ પ્રકારનું સાહિત્ય લખાયેલું છે, બહોળા પ્રકારમાં પ્રચાર થયેલું છે એના સંપ્રદાયમાં, ત્યાં આ પ્રકારના જે સંતો છે એ આવું બોલે છે એ સ્વાભાવિક છે. મૂળ વાત એ છે કે એના સાહિત્યમાં જ આવું બધું લખેલું છે, એટલે સંતો બોલે છે, કથાકારો બોલે છે અને વિવાદ થાય છે. હવે તમે આ જે આખો પ્રસંગ કીધો એમાં મારી દ્રષ્ટિએ તો એક અંધશ્રદ્ધા ફેલાવવાને કે અંધશ્રદ્ધા દ્રઢ કરવાની વાત છે કે પૂર્વજન્મના વેરી હતા તમારા કુટુંબીજનો. એટલે કહેવાનું એ છે કે ભગવાન સ્વામિનારાયણ અથવા ગોપાળાનંદ સ્વામી આવી રીતે કુટુંબ કુટુંબમાં ઝઘડા કરાવે કે તમારા જે કુટુંબીજનો છે એ તો પૂર્વ જન્મના તમારા વેરી છે, તો કોઈ ભગવાન કે કોઈ સંત આવી રીતે કુટુંબમાં ઝઘડા કરાવે ખરા? એટલે અને બીજું કે જો એ ખરેખર સ્વામિનારાયણ ભગવાનમાં કે ગોપાળાનંદ સ્વામીમાં કંઈક સત્વ હોત તો એમને આ લાકડાનો ટુકડો આપવાની શું જરૂર હોત? લાકડાના ટુકડા વગેરે એ બચાવી ન શકે?
એટલે આ બધી કથાઓમાં તમે જો તાર્કિક રીતે જુઓ ને તો તદ્દન ગપગોળા છે, ગપ્પા મારેલા છે. માત્ર ને માત્ર પોતાનો વાડો, પોતાનો સંપ્રદાય મોટો કરવા માટે, લોકોને ખેંચવા માટે, ભક્તો બનાવવા માટે, વધુ ને વધુ ડોનેશન, દાન એકત્ર કરવા માટે આ એક ચાલ છે અને એના કારણે આ પ્રકારનું સાહિત્ય રચાણું છે. મૂળ તો સંપ્રદાયનો ફેલાવો કરવાનો આની પાછળનો હેતુ છે, પણ એને એ ખ્યાલ નહીં હોય કે આગળ જતા લોકો સોશિયલ મીડિયા આવશે અને ત્યારે આ બધું છળકપટ બહાર આવશે. અને આજે એ છળકપટ બહાર આવી ગયું છે. અને એના જુદા જુદા પુસ્તકોના રેફરન્સ જો આપણે જોઈએ તો દરેક પુસ્તકમાં આવું લખેલું છે, એક પણ પુસ્તક એવું બાકી નથી. હવે જોવાની ખૂબી એ છે કે સહજાનંદ સ્વામીનું, એટલે કે સ્વામિનારાયણ સંપ્રદાયનું જે મુખ્ય પુસ્તક છે, અથવા તો એનો એમ કહીએ કે એના નીતિ નિયમોનું જે પુસ્તક છે એ શિક્ષાપત્રી છે. હવે શિક્ષાપત્રીના પહેલા શ્લોકમાં જ લખ્યું છે કે શ્રી કૃષ્ણ અમારા ઈષ્ટદેવ છે. હવે જો સહજાનંદ સ્વામી પોતે એમ કહે છે કે આ અમારા ઈષ્ટદેવ છે શ્રી કૃષ્ણ, તો એના વિશે આવા ગપગોળા પાછળથી કોણે ઊભા કર્યા? આવું સાહિત્ય અને એ કૃષ્ણ અને વગેરે એક પગે ઊભા રહીને સહજાનંદની સ્તુતિ કરતા હતા, આવું વિરોધાભાસી સાહિત્ય ક્યાંથી આવ્યું? તો આવું વિરોધાભાસી સાહિત્ય એટલે આવ્યું કે પોતાનો સંપ્રદાય મોટો કરવો હતો અને પોતાના સંપ્રદાયમાં ભક્તોને એકત્ર કરવા હતા, એ હેતુથી આવો પ્રચાર એનાથી થઈ ગયો છે. પરંતુ મારું એ કહેવાનું છે કે આટલું બધું સોશિયલ મીડિયામાં આવે છે, ટીવી ચેનલોમાં આવે છે, તો આ વડતાલના આચાર્ય ક્યાં ગયા છે? અમદાવાદના આચાર્ય કઈ જગ્યાએ ગયા છે? અને બીએપીએસ ના જે પ્રગટ બ્રહ્મ સ્વરૂપ છે મહંત સ્વામી, એ કેમ બોલતા નથી કે આ પ્રકારનું સાહિત્ય અમને માન્ય નથી? એવો એક શબ્દ કેમ બોલતા નથી? આ બંને આચાર્યો અને બાપ્સના જે પ્રગટ બ્રહ્મ સ્વરૂપ છે એને ખુલાસો કરવો જોઈએ કે આ પ્રકારનું સાહિત્યમાં અમે માનતા નથી. તો આવો એક શબ્દ કેમ એ બોલતા નથી? એ સવાલ ઉઠવો જોઈએ લોકોના મનમાં અને મીડિયાના મનમાં કે આ ત્રણેય જણા ચૂપ કેમ છે?
રાઈટ.
આ સવાલ જ્યાં સુધી નહીં ઉઠે ત્યાં સુધી આ પ્રકારના વિવાદો થતા રહેવાના છે. અને આ વિવાદો ટાળવા હોય તો આ વડતાલના આચાર્ય, અમદાવાદ ગાદીના આચાર્ય અને બાપ્સના પ્રગટ બ્રહ્મ સ્વરૂપ જે કહેવાય છે તેમણે આ અંગે સ્પષ્ટતા કરવી જોઈએ. જો આવી સ્પષ્ટતા નહીં થાય તો આગળ હજુ ને હજુ આવા વિવાદો ઊભા થશે અને આનું પરિણામ કદાચ બહુ ગંભીર પણ આવી શકે એવું મને લાગે છે.
ઓકે, સુખરામદાસ બાપુ જોડાઈ ગયા છે. સ્વાગત છે સુખરામદાસ બાપુ. જે સવાણી સાહેબે વાત કરી, અમે પણ પ્રયત્ન કર્યો કે અલગ અલગ નંબર પર અમે કોન્ટેક્ટ કરી કે તેમનું વર્ઝન લઈએ. જે સાહેબ સવાલ કરી રહ્યા છે કે એ લોકો કેમ ચૂપ છે, જ્યારે શિક્ષાપત્રીની વાત આવે, પહેલા શ્લોકની સવાણી સાહેબ વાત કરે છે કે આ પ્રકારે જો એ માનતા લખેલું હોય કે કૃષ્ણ ભગવાન અમારા ઈષ્ટદેવ છે, તો પાછળથી જે સાહિત્ય પીરસાઈ રહ્યું છે એ તો સતત પીરસાઈ રહ્યું છે. આ શું તમામ ગાદીપતિઓના ધ્યાનમાં નહીં હોય? કેમ કે એક પંથમાં પણ અલગ અલગ વસ્તુઓ છે. તો આ ધ્યાનમાં છે, ધ્યાનમાં નથી, ધ્યાનમાં નથી હોય એ વાત પણ ગળે ઉતરે એમ કેટલી છે? બીજી વાત કે દર વખતે આ પ્રકારનો વિવાદ થાય, માફી થાય, એ ચેપ્ટર પૂરું થાય, 1.5 મહિના પછી વધુ એક વિવાદ આવે, તો આનું નિરાકરણ શું?
પ્રવીણભાઈ, જેવી રીતે આગળ મારા પૂર્વ વક્તાએ સવાણી સાહેબે કીધું, એમની વાત એકદમ સત્ય છે, એમની વાતમાંથી હું સહમત છું. આ સ્વામિનારાયણ સંપ્રદાયના જે પણ સંતો છે, સ્વામિનારાયણ ભગવાનને બદનામ કરવા માટે પોતાના ચોપડા ચિતરી દીધા છે અને સ્વામિનારાયણના જે હરિભક્તો છે અને હરિભક્તોને હવે નીચું જોવા જેવું થાય છે, કારણ કે વારંવાર આવી રીતે આ બધા લોકો વાદ અને વિવાદ વાળું ચોપડા કોઈ આજકાલના લખેલા નથી, ઘણા વર્ષોના લખેલા છે. હમણાં થોડા દિવસ પહેલા, થોડા સમય પહેલા અમદાવાદની અંદર પ્રમુખ સ્વામી મહારાજની શતાબ્દી મહોત્સવ ઉજવવામાં આવ્યું હતું. એમાં હું પણ ગયો હતો, મને પણ નિમંત્રણ હતું. ત્યારે એમના જે ચોપડા લખનાર જે સ્વામીજી છે, એમના નામને મને યાદ નથી આવતું, એ મહાભારતને સાથે પ્રમુખ સ્વામીને મહંત સ્વામીને સરખામણી કરી હતી કે યદા યદા હિ ધર્મસ્ય, આ કેના માટે લખાનું હતું? એ કઈ પ્રમુખ સ્વામી માટે, અને કઈ અત્યારે કેના માટે છે? તો કઈ મહંત સ્વામી માટે છે. હવે યદા યદા ધર્મસ્યની વાતો તમે બધા કરો છો અને તમે તમારા સાધુ સંતોએ બધા જે ચોપડા લખ્યા છો, પછી એમાં તમે બધા કહો છો કે કૃષ્ણ ભગવાન અત્યારે દ્વારકામાં ન હોઈ શકે, બહુ શરમની વાત છે. અને અત્યારે આ બધા કેવું આ બધા લંપટ સ્વામીઓ ભેગા થઈને અને સ્વામિનારાયણ ભગવાનને પણ બદનામ કરે છે. શિક્ષાપત્રીએ આપણા 4 વેદ અને 18 પુરાણ અને 6 શાસ્ત્રોમાંથી કટિંગ કરી કરીને આ લોકો પોતાની શિક્ષાપત્રી બનાવ્યા છે. અને શિક્ષાપત્રી જે પ્રમાણે બનાવ્યા છે એમાં એક સંપ્રદાય એવા છે કે ડુપ્લિકેટ શિક્ષાપત્રી બનાવીને બધા હરિભક્તોને આપ્યા છે. તો અમે એ લોકોના વિરોધ નથી કરતા. અમે ક્યારે સ્વામિનારાયણ ભગવાનને નીચો બતાડવા માટે કીધું જ નથી એક શબ્દ કે આવી રીતે સ્વામિનારાયણ ભગવાન છે. પણ આ લોકો અમારા દેવી દેવતાઓને એવી રીતના પોતાને ચોપડામાં લખ્યા છે કે હવે અમને જવાબ કેવી રીતે આપવો આ લોકોને. પછી આ લોકોના હરિભક્તો ફોન કરી કરીને અમને ધમકાવે છે કે અમે તમને બદનામ કરશું. આવી રીતના આ બધા થાય છે. એટલે પ્રવીણભાઈ, આપને ચેનલના માધ્યમથી અમે તમામ સ્વામિનારાયણના હરિભક્તોને કહેવા માંગીએ છીએ કે તમે હવે તમારા સાધુ સંતોને કાબુમાં કરો અને તમારા સાધુ સંતોને પાસે બેસીને તમે સ્પષ્ટ કરો કે સ્વામિનારાયણ ભગવાન હતા, સ્વામિનારાયણ ભગવાન છે.
તો તમે અમારા ગણેશજીને, અમારા શિવજીને, અમારા હનુમાનજીને કેમ કરો છો? જેવી રીતે આજના જે પ્રશ્ન છે, આ પ્રશ્નની અંદર અમારા ગણેશજીને નીચું, અમારા ગણેશજીને નીચું બતાડવામાં આવ્યા છે.
ઓકે બાપુ, એક તમે મહાભારતનું ઉદાહરણ ટાંક્યું. બાપુ, તમે એક મહાભારતનું ઉદાહરણ ટાંક્યું. મહાભારતમાં પણ કહેવાય છે ને કે જ્યારે ભરી સભામાં જે દિગ્ગજો છે અથવા તો જે વરિષ્ઠ છે અથવા જેમની જવાબદારી છે, જે ધર્મ પ્રત્યે આંકલન કરે છે, એ જ્યારે ચૂપ હોય તો એનું પરિણામ પણ કર્મોના આધારે જે ગીતામાં લખેલું છે. તો શું એ જ રસ્તે આપણે જઈ રહ્યા છીએ?
હવે આ લોકો
આ જ્ઞાત હશે જ ને, આ બધી જ બાબતોથી જ્ઞાત હશે. સામે આવવાની એ હિંમત કરવી જોઈએ અથવા તો ખુલ્લા મનથી આ મુદ્દે ચર્ચા થવી જોઈએ, તો એટલીસ્ટ 1.5-2 મહિને મીડિયામાં આ પ્રકારની ચર્ચાઓ અટકે.
પ્રવીણભાઈ, આ બધા લોકોની મિલી ભગત છે. એમ કે આ અમારા સંપ્રદાયના નથી, આ વડતાલના છે, વડતાલના નથી, વહાના છે, વહાના, પણ છે બધા આ લોકો મિલી ભગત છે. અને હજી સુધી કેટલા સમયથી આ સ્વામિનારાયણ લોકોના વિવાદ ચાલે છે, તો કેટલા સમયથી આ બધું છે, તો કેમ આ લોકો બેઠક કરીને આના નિરાકરણ કેમ નથી લઈ આવતા?
ઓકે
એકો એક ચોપડીની અંદર અમારા સંસ્કૃતિના, અમારા દેવી દેવતાઓના આ લોકો નીચી બતાડવા માટે બે બે લીટી ગમે લખી દીધા છે.
જી,
એટલે હવે અમે સરકારશ્રીને પણ વિનંતી કરીએ છીએ, જે અમારા ભૂપેન્દ્ર પટેલની સરકાર છે, અમે એમને પણ કહીએ છીએ, જે સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ પકડાય સૃષ્ટિ વિરુદ્ધમાં અથવા બીજું અન્ય કૃત્યની અંદર, તો એને અંદર પણ એ લોકો ડેમોલેશન લઈ આવે, એ લોકોને સાધુને પણ સમાજને સામે રજૂ કરે અને સમાજને બહાર રજૂ કરીને સમાજને સામે દંડ આપે.
ઓકે
હવે અત્યારે થોડા દિવસ અમારા જલારામ બાપા, જે અમારા આદર્શ, અમારા સનાતન ધર્મના એક એવા સાધક કે અમારા સનાતન ધર્મના જે ભગવાન છે એમને પણ એમને પાસે આવવું પડ્યું હતું, એમને ભક્તિમાં એટલી શક્તિ હતી, એમને પણ એ લોકો નીચું બતાડ્યા. પછી બ્લેક ગાડીની અંદર બ્લેક ફિલ્મ ચડાવીને એ લોકો આવીને સિર્ફ 2-5 મિનિટની અંદરમાં બધું કાર્યક્રમ પતાવીને નીકળી ગયા. તો એમાં પણ સરકાર કેમ એક્શન નથી લેતી?
ઓકે. નહીં, સવાલ બહુ સાચી વાત છે, સમયનો થોડો અભાવ છે અને કદાચ આ મુદ્દે ચર્ચાઓ પણ થવી જોઈએ. ધન્યવાદ સુખરામદાસ બાપુ, GSTV સાથે જોડાયા. હવે ટૂંક સમયમાં જ નરેશ ટુવા જોડાશે, પરંતુ તે પહેલા આપનાથી એક સવાલ સવાણી સાહેબ. આજે આજકાલ વરઘોડો, રિકન્સ્ટ્રક્શનના નામે વરઘોડો, હમણાં તો એક પત્રકાર સાથે એક દબંગાઈ કરી એક વ્યક્તિએ અને બાદમાં એની સામે પણ સવાલો પૂછાયા.
હમ
એક આ સિસ્ટમ બની ગઈ છે.
હમ
હવે જે કૃત્યોની વાત થઈ રહી છે, સાધુ સંતો એવા એવા કાર્યોમાં જોડાયેલા હોય છે અથવા પાછળથી પર્દાફાશ થાય છે, રોજ છાપે છપાય છે, એટલે લોકો માટે પણ નોર્મલ બની ગયું છે અથવા તો લોકોનું માઇન્ડસેટ જ એવું બની ગયું છે કે ના, અહીંયા તો આ રહેવાનું જ, બધા ક્યાં દૂધે ધોવાયેલા છે, અથવા તો એને અટકાવવા માટે શું અંદરથી અવાજ ઉઠે?
હમ હમ
કેમ કે કાયદો વ્યવસ્થા તો બધી જ જગ્યાએ છે. જે લોકો સારું કામ કરી રહ્યા છે એમના પ્રત્યે પણ એક માનસ ચિત્ર બની જાય, તો અંદરથી અવાજ ઉઠશે ક્યારે?
બરોબર છે. હવે જે આ વરઘોડાની વાત છે એ મેં અગાઉ કહ્યું એમ વરઘોડો પોલીસ એટલા માટે કાઢે છે, એક તો જે આરોપી હોય છે એ લાચાર હોય છે અથવા ગરીબ વર્ગનો હોય છે, દલિત આદિવાસી હોય છે, એટલે કાઢે છે. બીજું કારણ એ છે કે પોલીસની નિષ્ક્રિયતા છુપાવવાનો આ એક રસ્તો છે. વરઘોડો કાઢે એટલે લોકો તાળીઓ પાડે, લોકોને ગમે અને પોલીસની નિષ્ક્રિયતા છુપાઈ જાય. તો આ વરઘોડા પાછળનું કારણ તો આ જ છે કે લોકોને ખુશ કરવા છે અને તંત્રની નિષ્ફળતાઓને ઢાંકવી છે, એટલે વરઘોડા કાઢવામાં આવે છે. હવે જ્યારે આ પ્રકારના લુખા તત્વો જાહેરમાં તલવાર લઈને નીકળે અને આતંક મચાવે, એનો અર્થ એમ છે કે પોલીસ એના કાર્ય કરવામાં, પ્રાથમિક કાર્ય કરવામાં નિષ્ફળ નીવડી છે. પોલીસનો ડર નાગરિકોને છે પણ લુખા તત્વોને નથી. આ સમસ્યા છે.
સાહેબ, એટલા માટે તમે જે વાત કરી હતી ને કે વીરપુરમાં જે થયું બ્લેક ફિલ્મવાળી ગાડી, આમ તો નિયમ મુજબ હોય જ ન શકે. હા, સુરક્ષા કારણોસર હોઈ શકે, નેમપ્લેટ નહીં. તો આ જે ટ્રીટમેન્ટ અપાય છે, તમે કયા ક્લાસમાં છો, કયા વર્ગમાં છો, વરઘોડા પણ બધાના નથી નીકળતા. અને આ સવાલ પણ વાર તહેવારે જનતામાં અને સોશિયલ મીડિયામાં ઉઠે છે. એ ક્વિક કોમેન્ટ એના ઉપર.
બિલકુલ બિલકુલ. એનું કારણ જ એ છે કે ભાઈ તમે તમારી પાસે આર્થિક સત્તા છે, આર્થિક મોભો છે, સામાજિક મોભો છે, ધાર્મિક મોભો છે, તો તમને પોલીસ ટચ નહીં કરે અને પોલીસ તમારી સેવા કરશે. પરંતુ આ પ્રકારનો કોઈ મોભો તમારી પાસે નહીં હોય કે કોઈ દરજ્જો નહીં હોય તો પોલીસ તમારો વરઘોડો કાઢશે. આ એક સામંતવાદી માનસિકતા છે પોલીસની અને આ દૂર થવી જોઈએ. એના બદલે વધુ ને વધુ દ્રઢ થતી જાય છે.
જી, બહુ સારી વાત કરી. નરેશભાઈ આપણી સાથે જોડાયા છે. નરેશભાઈ દુઆ, સ્વાગત છે આપનું. નરેશભાઈ, ફરીથી એક વિવાદ સ્વામિનારાયણ સંત અને વાર્તામાં દ્વારકામાં ભગવાન જ નથી એવું પીરસી દેવાયું. હવે આ વિવાદ વચ્ચે રમેશ સવાણી આપણી સાથે જોડાયેલા છે, સુખરામદાસ બાપુ પણ જોડાયેલા હતા. એમને એક જ મેં સવાલ કર્યો કે અંદરથી બોલશે કોણ, અથવા તો જે ગાદી પર બેઠા છે અથવા જે વડીલો છે એ પણ કેમ મૌન છે? જો આ જ પ્રકારનું સાહિત્ય દરેક આ પેઢી સુધી પહોંચતું હોય, ગઈ પેઢી સુધી પહોંચ્યું, હવે આવનાર પેઢી સુધી પહોંચશે, તો આમાં અંદરથી બોલશે કોણ? બધા જ કદાચ મહિનામાં ભૂલી જાય છે. શું પીરસાઈ રહ્યું છે?
જી, જય દ્વારકાધીશ પ્રવીણભાઈ. સૌપ્રથમ તો અને મને લાગે છે કે હવે સ્વામિનારાયણ સંપ્રદાયનું નામ સ્વામિનારાયણ સંપ્રદાય બદલાવી અને વિવાદ સંપ્રદાય કરી દેવું જોઈએ, કારણ કે દર મહિને એક નવો વિવાદ, દર અઠવાડિયે એક નવો વિવાદ આ સંપ્રદાય દ્વારા સમાજમાં પીરસાઈ રહ્યો છે. ખાસ વારે આપણે જોઈએ છે કે ભગવાન કૃષ્ણ હોય કે સનાતન ધર્મના કોઈ પણ દેવી દેવતા હોય, એના વિરુદ્ધની ટીકા ટિપ્પણીઓ કરી અને અમુક કહેવાતા મહંતોને, સ્વામીઓને પોતાની લીટી મોટી કરવી છે અને ક્યાંય કરતા ક્યાંય કાયદાનું સંરક્ષણ જે આમ જનતાને મળવું જોઈએ, જે ધર્મ ભીરુ લોકો છે એને મળવું જોઈએ, મળતું નથી. આપણા બંધારણમાં એવું કહેવાયું છે કે ધર્મ સ્વાતંત્ર્ય છે, પણ બીજા હાનિ કરવાની વાત છે તો એના વિરુદ્ધમાં જે સંરક્ષણ કાયદાકીય રીતે પ્રાપ્ત થવું જોઈએ એમાં ક્યાંક ને ક્યાંક સરકાર પણ ઊણી ઉતરે છે, આવું મને લાગે છે.
તો આવું જ ચાલતું રહેશે કે કંઈ અલ્પવિરામ હોય છે, પૂર્ણવિરામ તો નથી હોતો. એ કાયદાનું કામ એ પણ હોય છે ને કે તમે કાયદાથી ઉપર જાઓ અથવા તો તમે વેમનુષ્ય ફેલાવવાનો પ્રયત્ન કરો છો અથવા તો કંઈ પણ ડંફાસો આંકો છો. આજકાલ તો ગ્રોક પણ જવાબ આપે છે. ઇન્ટરેસ્ટિંગ. તો એજન્ડા છે પ્રોપેગેન્ડા, એની જે વાત થઈ રહી છે અથવા તો જે માહિતી લોકો સુધી પહોંચવી જોઈએ એ મીડિયાનું પણ કામ છે.
જી,
તો એ માહિતી જો ખોટી પહોંચી રહી હોય દરેક કેસમાં તો એ તો જવાબદારી બને છે દરેક વર્ગની, સરકારની પણ.
અત્યારનો જમાનો સોશિયલ મીડિયાનો જમાનો છે, માત્ર 30 સેકન્ડની રીલનો જમાનો છે. અત્યારે માત્ર ને માત્ર હાઇલાઇટમાં કેમ રહેવું એ જોઈ એના માટે થઈને આવા બધા પ્રોપેગેન્ડા ફેલાવે છે અને સરકાર આના વિરુદ્ધમાં કાંઈ ઠોસ કદમ ઉઠાવે અને ફરીથી પાછા આવા વિવાદો ઊભા ન થાય અથવા આવા વિવાદો ઊભા થતા જ રોકાઈ જાય એના માટે ખરેખર સરકારે વ્યવસ્થિત રીતે કંઈક એક્શન પ્લાન જાહેર કરી અને આવા લોકો જે હાલતા ને ચાલતા બીજા લોકોની ધાર્મિક લાગણીઓ સાથે ચંચુપાત કરે છે, આવા લોકોને કાયદાનો કડક પાઠ ભણાવી અને રોકવા જોઈએ, આવું હું સ્પષ્ટ માનું છું ભાઈ.
તો શું આજની પેઢીમાં જે ફોલોવરની વાત છે, એક તરફ સોશિયલ મીડિયાના ફોલોવર્સ છે અને બીજી તરફ આ પ્રકારની જે વાર્તાઓ થાય છે એના પણ ફોલોવર્સ બને છે, તો બંને વચ્ચેનો ભેદ ઉડી જશે?
મને નથી લાગતું પ્રવીણભાઈ કે આનાથી વધારે કઈ એટલો ફરક પડે. હા, માત્ર થોડાક સમય પૂરતો એક ગપગોળો ચાલે અને પોતાની લીટી અને મોટી થયેલી દેખાય, કારણ કે ભગવાન કૃષ્ણના સમયમાં પણ પૌંડરીક જેવા તત્વો, દંભી તત્વો હતા, પણ આવા દંભી તત્વોનું આયુષ્ય છે કે એમની કીર્તિનું આયુષ્ય છે એ અલ્પકાલીન હોય છે.
અચ્છા, ઓકે.
અહીંયા તો હું તો એવું માનું છું કે આ જેમણે પણ આ પુસ્તક બહાર પાડ્યું છે અથવા જેમણે પણ આ પુસ્તક લખ્યું છે, એણે માત્ર સનાતન ધર્મનો કે ભગવાન કૃષ્ણનો દ્રોહ નથી કર્યો, એણે સૌથી પહેલા તો સ્વામિનારાયણનો દ્રોહ કર્યો છે. કારણ કે ભગવાન સ્વામિનારાયણ એમના જે કથિત ભગવાન છે ઘનશ્યામ પ્રસાદ પાંડે, જેમણે સ્વામિનારાયણ ધર્મની સંસ્થાપના કરી છે, એમણે પોતાની શિક્ષાપત્રીના પહેલા શ્લોકમાં પોતાના ઈષ્ટદેવ તરીકે ભગવાન શ્રી કૃષ્ણનું વર્ણન કર્યું છે.
ઓકે, એ સવાણી સાહેબે પણ વાત કરી.
તો મને નથી લાગતું કે આણે કૃષ્ણનું અપમાન કર્યું હોય. આ જે વ્યક્તિ, જે કોઈ વ્યક્તિએ, આ વિધર્મી વ્યક્તિએ જેણે પણ પુસ્તક લખ્યું છે કે છાપ્યું છે, એણે સૌથી પહેલા તો એના ખુદના ધર્મનો દ્રોહ કર્યો છે, ખુદના ગુરુનો દ્રોહ કર્યો છે, આવું હું માનું છું.
ઓકે, સવાણી સાહેબ કંઈ કહેવા માંગે છે?
અને
એકાદ સવા મિનિટ જેટલો સમય છે સવાણી સાહેબ, પ્લીઝ.
જી.
પ્રવીણભાઈ, મારે કહેવાનું એ છે કે આ બધા બાવાઓ અંદરો અંદર બોલે અને વિવાદ કરે એ તો સમજી શકાય, પરંતુ કહેવાતા આપણા જે મોટિવેશનલ છે એને કેટલાક પુસ્તકો લખ્યા છે અને એમાં એવું લખ્યું છે કે ભાઈ આ સરદાર પટેલ છે એ તો સ્વામિનારાયણ ભગવાનના કારણે જ મોટા થયા હતા અને એને આવું બધું થયું હતું. એટલે મારું કહેવાનું એ છે કે આમાં સરદાર પટેલને પણ આ લોકોએ ઇન્વોલ્વ કર્યા છે ભગવાન સ્વામિનારાયણને મોટા કરવામાં.
હમ
હવે હું તમને એક ચોંકાવનારી વાત એ કહું કે જાન્યુઆરી 1948માં અમદાવાદમાં કાળુપુર જે મંદિર છે સ્વામિનારાયણનું, એની સામે મંદિર પ્રવેશનું એક આંદોલન ચાલ્યું અને એ વખતે અમદાવાદમાં મિલો ધમધમતી હતી અને થ્રોસલ જે ખાતું હોય એમાં મોટા ભાગે દલિતો હતા અને એ બધા દલિતોએ ત્યાં મંદિરમાં પ્રવેશ અટકાવ્યો અને મંદિરે ગેટ બંધ કરી દીધો, એટલે એ મંદિરના દરવાજે ભજન કીર્તન કરવા માંડ્યા.
હમ હમ
બન્યું એવું કે ત્યાં સંકલ્પ કર્યો કે ભાઈ આપણે જ્યાં સુધી આ મંદિરનો દરવાજો ન ખોલે ત્યાં સુધી કોઈ મિલોમાં જવું નહીં.
હમ
તો અમને આશ્ચર્ય થશે કે 3 થી 4 દિવસ અમદાવાદની તમામ મિલો બંધ રહી,
હમ
છતાં પણ કોઈ આચાર્યોને કોઈને કઈ અસર ન થઈ. પણ એ સમયે ગૃહમંત્રી સરદાર પટેલ સ્પેશિયલ પ્લેનમાં અમદાવાદ આવ્યા અને જાહેર સભામાં કીધું, શું કીધું એ શબ્દો બહુ મહત્વના છે કે સ્વામિનારાયણ મંદિરમાં દલિતોને પ્રવેશ કરાવે, નહીતર એમના મંદિરો ઊંચે આકાશમાં લઈ જાય, નહીં તો એમના મંદિરો ઊંચે આકાશમાં લઈ જાય. આ સરદાર પટેલના શબ્દો હતા.
હમ
તેમ છતાં આ લોકોને કોઈ જાતની હજી સુધી શરમ આવી નથી, એ એક સત્ય હકીકત છે.
ઓકે, બહુ સાચી વાત કીધી, કેમ કે તથ્યો મૂકવા જોઈએ અને તથ્યો જ હોય છે કે જે લોકો સામે આવવા જોઈએ. અને જો મોટિવેશનલ સ્પીકર પણ આ પ્રકારની વાર્તાઓમાં મોટિવેશન આપવાનો પ્રયાસ કરતા હોય બીજા કોઈને, તો પછી એમાં પણ થોડું કરેક્શન થવું જોઈએ. જે કિસ્સો તમે અમદાવાદનો મૂક્યો, કદાચ એ કિસ્સો પણ ટાંકવો જોઈએ તો કદાચ થોડું લાગે કે ના, જમીન પર વાત થઈ રહી છે, હવામાં વાત નથી થઈ રહી. અપેક્ષા રાખીએ કે વધુ એક સ્વામીની વાર્તા બહાર આવી છે. આવી તો કેટલીય વાર્તા છે, પણ આ પ્રકારની વાર્તા આજની પેઢી સુધી, લોકો સુધી પહોંચી રહી છે. વાંચનારને પણ શું સવાલ નથી, અથવા તો લખનારને પણ સવાલ નથી, છાપનારને પણ સવાલ નથી. અને જે જે સંપ્રદાયો છે દરેકને સમાન છે, દરેક માટે માન હોય, કોઈનું અપમાન ન હોય. પણ તેમાં જે ગાદી પર બેસેલા છે અથવા તો જે વડીલો છે તેમને પણ અંદરથી કોઈ સવાલ નથી અથવા તો જાહેરમાં શું કહેવા નથી માંગતા. એટલીસ્ટ આ સાચું છે કે ખોટું છે એ બાબતે પણ વાત કરવી જોઈએ. જો તમે કોઈ પણ પરિસ્થિતિઓમાં ધર્મ અને સનાતનમાં કોઈ પણ ભગવાન કરતા ખુદને મોટા દેખાડવાનો પ્રયાસ કરતા હોય તો એ હિંમત પણ દાખવવી જોઈએ અને ખુલ્લા મને દાખવવી જોઈએ. અપેક્ષા રાખીએ કે આ પ્રકારના વિવાદો પર પૂર્ણ વિરામ લાગે, નહીં કે અલ્પ વિરામ. ધન્યવાદ રમેશ સવાણી સાહેબ, ધન્યવાદ નરેશભાઈ ડુવા અને ધન્યવાદ સુખરામદાસ બાપુ ચર્ચામાં જોડાયા. આ સાથે ચર્ચામાં હાલ બસ આટલું જ. નમસ્કાર.